નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌ ખેડૂત મિત્રો આપ જે વિડીયો નિહાળી રહ્યા છીએ, આજે આપણે એ વિડીયો વિશે સંપૂર્ણ માહિતી અને જાણકારીની વાત કરીએ તો મિત્રો, સૌપ્રથમ તો હું તમને આપણો જે આજનો વિડીયો છે એમનો વિષય છે નેપિયર ઘાંસ. કે મિત્રો, આજે ખેતીવાડીની અંદર અને પશુપાલન કરતા ખેડૂત મિત્રો માટે હું જીજવો ઘાંસ, એટલે કે જે ઝીંઝવા પ્રકારનું ઘાસ આવે છે એમાંનું જ એક પ્રકારનું પશુ માટેનું ઘાસ છે, એમની જે એક પ્રકારની જાત છે નેપિયર, એમના વિશેની આજે સંપૂર્ણ માહિતી આપીશ. તો આવો આપણે વિડીયોની શરૂઆત કરીએ અને માહિતી મેળવીએ. તો મિત્રો, માહિતીની શરૂઆત કરીએ એમની પહેલાં જ જો તમે આપણી મહિલા કિસાન યુટ્યુબ ચેનલની અંદર નવા હો તો રેડ અક્ષરે લખેલું સબસ્ક્રાઈબ બટન દબાવી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. સબસ્ક્રાઈબ કર્યા બાદ ત્યાં બાજુમાં દેખાતું બેલ આઇકન ઉપર ક્લિક કરી અને જ્યાં ત્રણ ઓપ્શન દેખાય તેમાં પ્રથમ ઓપ્શન ઓલ લખેલું છે ઓલ, ત્યાં ક્લિક કરી અને બેલ આઇકન દબાવી દઉં, જેથી કરીને આપણી ગુજરાતની એકમાત્ર ગુજરાતી કે જે ખેતીવાડી અને પશુપાલન વિષય ઉપર જ વિડીયો દ્વારા માહિતી આપતી ચેનલ આપણી, એટલે સૌ ખેડૂત મિત્રોની ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન દબાવી દો, જેથી કરીને ચેનલની અંદર વિડીયોની માહિતી વિડીયો દ્વારા મૂકવામાં આવે તો તમને એમનું નોટિફિકેશન મળી જાય અને તમે વિડીયોમાં જો તમારે ઉપયોગી હોય તો તમે એ માહિતી વિડીયો દ્વારા જોઈ શકો, જાણી શકો અને સંપૂર્ણ માહિતી મેળવી શકો. તો મિત્રો, આજે આપણે આજના વિડીયોમાં ઘણી બધી જ વાતો કરશું અને જેમાં જે અગત્યતાની વાતો છે એ આપણે હવે શરૂઆત કરીએ. મિત્રો, જે આ તમને ઘાસ દેખાય છે તે આપણે દૂરથી જોવાથી તે જુવાર અથવા તો શેરડીનો વાડ હોય એમની ટાઈપનું જો દેખાવમાં પણ લાગે છે. અને મારાથી બનતા પ્રયાસો થયા છે એ પ્રમાણે મેં અહીંયા ફોટો, અત્યારે હું તમને ફોટો બતાવી રહ્યો છું. એમના પછી હમણાં આપણે અહીંયા વિડીયો પણ રાખેલા છે, તો હું તમને વિડીયોની અંદર પણ બધી જ બાબતો તેમની લાઈવ બતાવીશ. તો આપણો જે આ વિડીયો છે એમને અંત સુધી નિહાળજો, એમને જોવાનું ચૂકશો નહીં અને ખાસ કરીને કે અન્ય ખેડૂત મિત્રોને પણ શેર કરજો, એમને વોટ્સએપ દ્વારા મોકલજો અથવા તો ફેસબુક દ્વારા મોકલજો. જે કંઈ પણ સોશિયલ મીડિયાની શેરિંગ બાબતો હોય ત્યાંથી આપણા જેવા જ જે અન્ય ખેડૂત મિત્રો છે સાહેબ, એમને પણ આ માહિતીનો વિડીયો છે ખાસ કરીને શેર કરજો. કેમ કે મિત્રો, આપણે અત્યારે ખેતીવાડી તો બધા ખેડૂત મિત્રો કરે જ છે, પણ સાથે સાથે પશુપાલન પણ કરતા જ હોય. અને શરૂઆતમાં એટલે કે ઘણા વર્ષો પહેલાં ખેતીવાડી એ આપણો મેન બિઝનેસ અથવા તો ધંધો હતો અને પશુપાલન હતો એ સાઈડ અથવા તો ગૌણ હતો. પણ અત્યારે દૂધના ભાવ સારા મળે છે અને આપણે પશુની કાળજી વગેરે તમામ બાબતની જાણકારી પ્રાપ્ત થયેલી છે, એટલે આપણો અત્યારે મેન ધંધો અથવા તો બિઝનેસ એ સાઈડ સાઈડ બિઝનેસની જગ્યાએ પશુપાલન છે એ આપણો મુખ્ય વ્યવસાય બની ગયો છે. તો અત્યારે જમીન તો બધા ખેડૂત મિત્રો પાસે ઘણી ઝાઝી બધી ના હોય તો થોડી જમીનમાં પણ પશુપાલનનો વ્યવસાય કરી અને ખૂબ જ પૈસા કમાતા હોય, તબેલા કરે અથવા તો ઘણા બધા પશુઓ રાખે, ગાય ભેંસ વગેરે, તો એમના માટે આ વિડીયો ખૂબ જ ઉપયોગી છે. તો મારી એક નમ્ર વિનંતી છે દિલથી અને હૃદયપૂર્વક કે દરેક અને દરેક ખેડૂત મિત્રો દરેક પશુપાલક સુધી પહોંચાડે, જેથી કરીને દરેક પશુપાલક સુધી આ માહિતીનો વિડીયો છે એ પહોંચે. સાહેબ, તમે માત્ર બેથી ત્રણ ખેડૂતને જ શેર કરજો, એમ બધા જ ખેડૂત મિત્રો બે બે ત્રણ ત્રણ ખેડૂત મિત્રોને શેર કરશે તો આ જે સંખ્યા છે એ હજારોની અંદર પણ ખેડૂત સુધી પહોંચી શકશે. તો આળસ ના કરતા એક આંગળી સીંધવાનું પણ સાહેબ પુણ્ય મળે છે. તો બે ત્રણ ખેડૂત મિત્રો સુધી તો આ વિડીયો પહોંચાડી દેજો શેર કરીને. અને હવે આપણે શરૂઆત કરીએ તો મિત્રો, એક તો પ્રથમ વાત એ છે કે આ ઘાસ વિશે ઘણી બધી ચટપટી વાતો પણ વાયરાની માફક વહેતી હોય છે. તો ઘણા ખેડૂત મિત્રો અને પશુપાલકો કહેતા હોય છે કે સાહેબ, આપણે આ ઝીંઝવાનું ઘાસ છે તે વધુ ખવડાવીએ તો પશુપાલક પશુઓને ડાયાબિટીસ એટલે કે સુગરનું પ્રમાણ વધી જતું હોય છે. આવી વાતો વહેતી હોય છે. અફવા છે કે સત્ય છે એમની પણ આપણે વાત કરીશું, પણ તેમની પહેલાં જ હું અહીંયા તમને વિડીયો બતાવી રહ્યો છું કે મિત્રો, આપણે એક ક્યાળો હોય એમની અંદર કેવી રીતના સોંપણી કરવી. તો ક્યાળાની અંદર પણ પાળીઓ બનાવવી અને તેમની બે ગાંઠ આવી જાય એવી રીતના સેન્ટરથી કટિંગ કરવું, જેમાંની એક ગાંઠ છે એ હાવ જમીનની અંદર જવા દેવી અને બીજી બીજા નંબરની ગાંઠ છે એ જમીનથી એકથી બે ઇંચ અથવા તો બે આંગળ ઊંચી રાખવી, બે, જેથી કરીને તેમાં ફૂટ મૂકે છે તે ખૂબ જ સારી રીતના આ નેપિયર ઘાસ છે એ ફૂટ મૂકે છે.
અને તે વાટવામાં પણ તેમાં ખૂબ જ સવલતા રહી છે, એટલે કે અનુકૂળ રીતનાથી આપણે એમનું વાટકાપ પણ કરી શકીએ છીએ. અને જે પાળા કરવાથી પાણીનો પણ ખોટો વ્યર્થ થતો નથી, સહેલાઈથી તેમને પાણી પણ આપી શકાય છે. તો જેમની સોંપણીની રીત છે એ અહીંયા હું તમને સૌપ્રથમ તો બતાવી રહ્યો છું. અને મારો હેતુ પણ ખેડૂત મિત્રો જાગૃત થાય એ હેતુથી જ આ વિડીયો બનાવ્યો છે કે જેથી કરીને આપણે પાણીનો પણ બચાવ કરી શકીએ અને ઓછી જમીનમાં વધુ ઉત્પાદન અથવા તો પશુપાલનમાં બેસ્ટ દૂધ વધારવા માટે પણ ખૂબ જ એક અવશ્ય ભાગ ભજવતો આ નેપિયર ઘાંસ, એટલે જ મેં આ વિષય આજે આ વિડીયો ખાસ બનાવ્યો છે. મિત્રો, જે ડાયાબિટીસની વાત તો તમે માર્કેટમાં ઘણી વખત ઘણી લોકો પાસેથી સાંભળેલી હશે કે ભાઈ એ ઝીંઝવોનું ઘાસ અથવા તો આ નેપિયર ઘાંસ એ ખવડાવાય નહીં, બાકી પશુને ડાયાબિટીસ થઈ જાય. તો સાહેબ એ વાત છે એ તદ્દન ખોટી છે, પણ એમ એમાંની એક વાત સત્ય પણ છે. આ ઘાસની અંદર મીઠાશ એટલે ગળિયાપણું આવે છે, એટલે કે સુગરનું પ્રમાણ હોય છે. પણ જો પશુને માફક ખવડાવવામાં આવે તો પશુને ખૂબ જ અનુકૂળ આવે છે. અને આ નેપિયર ઘાંસ એ એ ખવડાવવાથી પશુને દૂધ વધે છે અને ફેટ પણ વધે છે. કેમ કે આ ઘણા બધા જ ખેડૂત મિત્રો જે નેપિયર ઘાસની ખેતી કરે છે તેમની ફાર્મની અંદર અથવા તો ખેતરની અંદર અથવા તો વાડીની અંદર વાવણી કરેલી છે અને હાલમાં તે પશુપાલનમાં આ ઘાસનો ઉપયોગ કરે છે અને પશુને ખવડાવે છે. અને આ ઘણા જ સમયથી આવું ચાલતું હોય છે, જેથી કરીને કોઈ પણ પ્રકારની ડર અથવા તો બીક રાખવાની જરૂર નથી. પણ માપ માપસર એટલે કે જરૂરિયાત પ્રમાણે અને માફક ખવડાવવું, સાથે સાથે સૂકો સારો અને અન્ય પણ વસ્તુઓ ખવડાવવી, જેથી કરીને પશુને કાંઈ પ્રોબ્લેમ થતો નથી. અને આ ઘાસ છે એ છે એ ખૂબ જ મહત્ત્વનું છે, કારણ કે સાહેબ આપણે બીજી બધી જે ખવડાવવાની સારા હોય તે તો ડૂકો એટલે કે ખાલી થાય છે, પણ પરંતુ આ ઘાસ છે એ અંદાજે ચારથી પાંચ વર્ષ સુધી ચાલે છે.
છોપણી કરતી વખતે બે હારની વચ્ચેનું અંતર છે જે બે ફૂટની આસપાસનું રાખવાનું રહે છે. એટલે કે મિત્રો, બે હાર કરીએ તો તેમની વચ્ચે બે ફૂટનું અંતર રાખવું અને બે છોડની વચ્ચેનું અંતર છે એ એક ફૂટથી દોઢ ફૂટ સેન્ટીમીટર જેટલું રાખવું, જેથી કરીને તે સામસામેની હાર છે એ દૂર દૂર હોવાને કારણે તેમની આ જે નેપિયર ઘાસની ફૂટો છે એ એક જ થડની અંદરથી ઘણી બધી ફૂટ મૂકે છે અને જે થડ છે એ પણ જાડું થાય છે, એટલે તે અડધા ફૂટમાં ફેલાય છે. તો આપણે તેમને સારી રીતના વિકાસ થાય એ માટે થઈને તેટલી એટલી જગ્યા અવશ્ય છોડવી અને એ જ રીતના સોંપણી કરવી. અને બે પાળી કરવાથી, તમામ હારની વચ્ચે પાળી કરવાથી જે પાણી પિયત વખતે આપણો ખેડૂત મિત્રોનો દરેકનો સમય બચે અને પાણીનો પણ જો અભાવ હોય તો ઓછા પાણીએ પણ આપણે નેપિયર ઘાસને વૃદ્ધિ કરાવી શકીએ અને આપણું પશુપાલન છે તે હંમેશા માટે ચલાવતા રહીએ અને આપણા પશુને દૂધ પણ વધે મિત્રો, સાથે સાથે ફેટ પણ મળે સારામાં સારા, એટલે આપણે પશુપાલનમાં ખૂબ જ પૈસા પણ કમાઈ શકીએ. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. ફરી વખત એક આપણે ભાગ બે નેપિયર ઘાસ એવો વિડીયો થોડો જ સમય પછી આપણે અપલોડ કરશું, તો એ જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો અને બેલ આઇકન પણ દબાવી દો અને એક મિત્રો અમને પ્રોત્સાહન મળે એ માટે વિડીયોને લાઈક આપી દેજો અને સાથે સાથે અન્ય ખેડૂત મિત્રો સુધી શેર પણ કરજો. જય જવાન, જય કિસાન.